નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો 2 તારીખ 9મો મહિનો 2025ના આજનો વાર છે મિત્રો, મંગળવારના રોજ. મિત્રો, આજની આવકની વાત કરીએ મિત્રો, મગફળીની આવકમાં તો સેમ જ જોવા મળી છે. થોડીક નવી મગફળીમાં આવક થોડોક વધારો જોવા મળી છે મિત્રો. જે નવી મગફળી આવેલી છે ને તે લીલી સાહેબ ઓરા ટાઈપ મગફળી જાજી આવે છે મિત્રો, હવાવાળી ને ઓરા ટાઈપ મગફળી આવે છે. તો તેવી મગફળી, હવાવાળી ઓરાવાળી મગફળી ન હોય તો મિત્રો એકદમ સૂકવીને સારી ક્વોલિટી બનાવી લઈ આવજો, તેથી કરી તમને ભાવ સારા મળી જાય. અને લીલી ઓરા ટાઈપ મગફળીના મિત્રો 400 રૂપિયાથી માંડીને 1000 રૂપિયા લગીના ભાવ થાય છે મિત્રો. તો મિત્રો, આ વાત એક ધ્યાનમાં રાખજો મિત્રો. ને ચલો, હવે હરાજીનું કામકાજ ચાલુ થાય તો હરાજીમાં જાસી જાસી કેવા માલના કેવા ભાવ થાય છે.
1100, 1102, 1, 6, 11, 16, 21, 26, 11, 26, 31, 36, 41, 46, 51, 56, 61, 11 61, 66, 1166 રૂપિયામાં લખજે ભાઈ સૂર્યદીપ. હા ભાઈ, તો ભાઈ.
1166 રૂપિયાનો ભાવ છે. આ નવી મગફળીનો માલ છે, 1166 રૂપિયાનો ભાવ થયો છે. દાણે સારી ક્વોલિટી છે, પણ હવા તો આમાંય છે. દાણે ક્વોલિટી સારી છે, તમે જોઈ શકો છો.
76, 81, 86, 91, 96, 11 1, 6, 11 6, 11, હા, 11 ને 11માં લખજે ભાઈ આપણે જેબી 4 એકડા.
1111 રૂપિયાનો ભાવ છે. 1111 રૂપિયાનો ભાવ છે, જે તમે જોઈ શકો છો, 1111 રૂપિયાનો ભાવ છે. આ પણ 39 નવી છે અને મિત્રો, 1111 રૂપિયાનો ભાવ છે. તમે જોયો, આમાંય હવા તો છે જ, દાણે સારી ક્વોલિટી છે. હવાવાળો માલ છે, પણ દાણે સારી ક્વોલિટી છે.
11, 16, 21, 26, 31, 36, 66, 71.
જગદીશ મહેતાને મોકલતો નહીં.
871 રૂપિયાનો ભાવ છે. 871 રૂપિયાનો. આ પણ નવી મગફળી 39 મગફળી છે ને હવાવાળો માલ.
હે, 11, 21, 31, 41, 46, 51, 6 51, 56, મારું આગળ 61, 66.
હાલો પડી, હવે આપણું છે, હાલો સારું છે.
6 66, 6 66, 71, 76, 81, 86, 91, 96, 72, 11, 16, આ હાથ ને હોળ, આ હાથ ને હોળમાં લખજે બરાબર છે.
716 રૂપિયાનો ભાવ છે. લીલી ઓરા ટાઈપ મગફળી છે, 716 રૂપિયાનો ભાવ છે. હવાવાળો માલ છે ફૂલ.